જંબુસરની નવયુગ વિદ્યાલયમાં પ્રિન્સિપલ અને શિક્ષક વચ્ચે મારામારીની ઘટના બની. શિક્ષક વ્યવસ્થિત અભ્યાસ ન કરાવતા હોવાની રજૂઆત થઈ હતી. પ્રિન્સિપાલ હિતેન્દ્રસિંહ ઠાકુરને ટ્રસ્ટીઓએ સસ્પેન્ડ કર્યા હોવાનું સામે આવ્યું. રાજેન્દ્ર પરમાર નામના શિક્ષક સામે ફરિયાદ થઈ હતી. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, પ્રિન્સિપલ અને શિક્ષક વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા, શું માહિતી આ મામલે?
ચોક્કસથી વત્સલ, કે ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે નવયુગ વિદ્યાલય જે આવેલી છે તેમાં એક શિક્ષક અને પ્રિન્સિપલનો મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં માહિતી આવી છે કે પ્રિન્સિપલ જે હિતેન્દ્ર ઠાકોર છે તેણે શિક્ષક રાજેન્દ્ર પરમારને માર માર્યો હતો. ઘટના અને આજે માર શિક્ષક જે છે તે તેના વિષયમાં વ્યવસ્થિત અભ્યાસ ન કરતો હોવાનું પ્રિન્સિપાલને વારંવાર રજૂઆત થતી હતી, જેને લઈને પ્રિન્સિપાલ અકળાયા હતા અને આજે શિક્ષક રાજેન્દ્ર પરમાર છે તેને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને ટ્રસ્ટીઓ દ્વારા આચાર્યને હાલ તો સસ્પેન્ડ કરી દીધા હોવાનું સામે આવ્યું છે, પરંતુ આ જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
બિલકુલ નિર્મલ, માહિતી બદલ આભાર.